Rajkot ના ઉપલેટામાં ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો, તો ગ્રામ્ય પંથકમાં પણ ભારે વરસાદ વરસવાથી રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદી પાણી ઓસરવાનું નામ નથી લેતા, જેના કારણે લોકો સરકારી શાળાના બિલ્ડિંગમાં રહેવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્ર તરફથી કોઈ પણ પ્રકારની મદદ નથી મળી. ગ્રામજનો સમયસર કરવેરો પણ ભરી રહ્યા છે, તેમ છતાં વરસાદી પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોવાને કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. હજુ સુધી ઘરમાં વરસાદી પાણી ભરાયેલા છે, જેને પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
જ્યાં પહોંચ્યું નથી તંત્ર ત્યાં પહોંચ્યું ગુજરાત ફર્સ્ટ. વાત કરીએ ઉપલેટા ગ્રામ્ય વિસ્તારની ને ઉપલેટા શહેરની, તો ધોધમાર વરસાદ જે બે ત્રણ દિવસથી જે પડી રહ્યો છે તેને લઈને ઉપલેટાના કાથરોટા ગામના દ્રશ્ય છે કે આપ જોઈ શકો છો કે જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. લોકોની ઘર વખરી છે તે પલળી ચૂકી છે, લોકો ઘરમાં રહી નથી શકતા તેવી પરિસ્થિતિ સર્જાણી છે. અત્યારે આપ જોઈ શકો છો આ દ્રશ્યની અંદરમાં કે જે લોકો છે તે પોતાના ઘરની અંદરમાં જે કામગીરી છે તે કરી રહ્યા છે. જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. જ્યાં સુધી નજર નાખશો ત્યાં સુધી આ જ પ્રકારે આ પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. હું આપણને અંદરના પણ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે હાલ આપ જોઈ શકો છો કે જે અંદર જવાના પ્રયત્ન પણ આપણે કરશું કે જે લોકો કામ કરી રહ્યા છે કે પોતે પોતાના મકાનની અંદર કઈ પ્રકારે પાણી ઘૂસ્યા છે તેને લઈ અને મુશ્કેલી છે તે ભોગવી રહ્યા છે. ત્યારે અંદરના પણ દ્રશ્ય હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ આપ જોઈ શકો છો કે જે ઘરની અંદરમાં તમામ ઘર વખરી છે તે પલળી ચૂકી છે. લોકોએ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. જોઈ શકો છો તમે કે જ્યાં જોવો ત્યાં આ જ પ્રકારે પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે કે પારાવાર મુશ્કેલી. હાલ તો લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા છે અને જે નિશાળ છે ત્યાં રાખવામાં આવ્યા છે, પરંતુ હજી આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે સર્જાણી છે. લોકો પાણીની અંદરમાં પોતાના ઘરે સરખી વસ્તુ રાખવા માટે અહીંયા આવી રહ્યા છે અને જ્યાં જુઓ ત્યાં આ જ પ્રકારે પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. પાણી વરસાદ તો હજી રહી ચૂક્યો છે, પરંતુ કહી શકાય કે જે પ્રકારે મુશ્કેલી પડી રહી છે તેને લઈને લોકો પોતાના વસ્તુ છે તેને સાચવીને રાખી રહ્યા છે. આપણે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, આવો શું કહેશો, કેટલા ઘરોની અંદરમાં પાણી છે તે ઘૂસ્યા છે?
હાલો સાહેબ, અમે બે ઘરના પાણી ભરાઈ ગયું છે. બહુ અમારે નુકસાન છે, અંધું ધોવાઈ ગયું છે વતન. હાલો, અમારે બહુ ગરીબ માણસ નુકસાન છે. અમારે અંધી રૂપિયા બુપિયા અંધું અમારું ઘર બર અંધું પાણી તણાઈ ગયું છે. અમારે ખાવા ધાન ના રહ્યું, અમારું હા પૂરું છે, બરોબર. અમે સાત જણા છે અને સાહેબ બહુ અમે નબળા માણસ છે. અને આમાં તમે જોવો પાણીની પોઝિશન છે અમારે ખરાબ. અમે નિયસમાં હોતા છે ત્રણ ચાર દિવસ સાહેબ. આમાં તમે જોવો છો, બરોબર. હાલો મારા બાપ, તમે જોવો,
કેટલા ઘરની અંદરમાં ઘર વખરી કેટલી પલરેલી છે?
અમારે બે ઘરમાં જોવાઈ ગયા છે, બરોબર. અમારે પાણી અંદર ત્રણ સો માણસ રહે છે, અમારા સો માણસ રહે છે. અમારે સો માણસનું છે, ચાર જણાનું પાણી ભરાય છે. અમારે બહુ અમારે નબળા માણસને બહુ પાંચ દિન બહુ દુઃખ છે.
જમવાની શું વ્યવસ્થા છે?
જમવાની નિશાળમાં જમવાનું છે, બરોબર. ના હોતા છે અમારે સાહેબ. અમારે બહુ ઘાણી છે, આમ તબલ જેવું છે. નિશાળમાં હોતા છે. અમારે પાંચ છોકરા છે, બે માણસ અમે છે, સાત જણા છે, બરોબર. ખાવા ધાન ના રહ્યું, અંધું અંધું પૂરું છે.
તમામ ઘર વખડી છે તે પલળી ચૂકી છે. વાત કરવા જઈએ કે જે હાલ પોતાના જે બાળકોને નાના લઈ અને પોતે સ્કૂલની અંદરમાં ચાલ્યા ગયા છે. કહી શકાય કે જે પ્રકારે આ જે સ્થિતિ છે તે સર્જાણી છે તેને લઈને હાલ આ લોકોએ તો કહી શકાય કે જે અહીંના જે જે ગામના સરપંચ છે તેના દ્વારા સ્કૂલની અંદરમાં તમામ લોકોને લઈ જવામાં આવ્યા છે અને પૂરતી જમવાની જે વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. તમે શું કહેશો, હાલ કેવી પરિસ્થિતિ?
પરિસ્થિતિ બહુ ખરાબ છે અને આ જો કાયમી માટે શ્રી સરકારશ્રીને વિનંતી એટલી છે કે જો આ ખાડાનું આટલું પાણીનો નિકાસ કરી દઈએ તો અમારે આ સો વારિયા પ્લોટ છે, આ કોઈ પેશ કેદીમાં નથી દબાવેલું, કોઈ વેચાતા લીધેલ નથી અમારા, અને સરકારના આપેલા પ્લોટ છે અમારા. તો અમે પ્લોટની અંદર અહીંયા નિકાસ થાય એમ છે, પણ જો તંત્ર જો આ નિકાસ કરી દે તો કાયમીને માટે અમારે આ ઝંઝટ મટી જાય.
તંત્રના કોઈ અધિકારી દ્વારા આપની મુલાકાત લેવામાં આવી?
કોઈ નહીં, કોઈ આવ્યું જ નથી. અને અમે અહીંયા ગામના સરપંચશ્રીને કીધું હતું તો એને એમ કીધું કે મેં તમને નથી કીધું કે ખાડામાં મકાન કરજો.
તો આ સો વારે સરકાર દ્વારા દેવામાં
હા હા, સો વારિયા સરકાર દ્વારા છે. હમણાં અમે ચાર હજાર વેરોય ભર્યો છે.
તો આ જે મકાન છે તે બાદ જે પાણી ભરાયા છે તો કોઈ તંત્રએ તમારી મુલાકાત લીધી છે કે gujarat first?
કોઈ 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 તંત્ર આવ્યું જ નથી. તમે પેલા તમે આવ્યા છો, બાકી હજી સુધી કોઈ આવ્યું જ નથી.
આ હતા સ્થાનિક લોકો જે રહી રહ્યા છે પાણીની અંદરમાં પોતે જે સલવાયા હતા, ત્યારબાદ અહીંના સરપંચ દ્વારા લઈ જવામાં આવ્યા છે. અને આ મકાન છે કોઈ મફતના નથી, સરકારે સો વારિયા આપેલા મકાનો છે તેની અંદર પાણી ભરાયા છે અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એને લઈને લોકોની એક જ માંગણી છે કે વહેલી તકે જો પાણી ઉતરી જાય. તંત્રનો હજી કોઈ અધિકારીઓ અહીંયા મુલાકાતે નથી આવ્યા, પરંતુ gujarat first એક છે કે જે આ લોકોની વેદના, જે લોકો કઈ રીતે રહી રહ્યા છે તેની મુલાકાતે આવ્યું. ત્યારે હાલ તો પોતે પોતાના ઘરની અંદરમાં ઘર વખરીને બધું છે, પરંતુ પલળી ચૂકી છું તેને લઈને લોકો ઘરના અંદર અત્યારે ખાલી આંટો મારવા આવે છે કે જેના મકાનનું ધ્યાન રાખવું પડે એટલા માટે જ આ પોતે અહીંયા આવી રહ્યા છે. બાકી બાળકોને તમામને સ્કૂલોમાં લઈ જવામાં આવ્યા છે અને ત્યાં રાખવામાં આવ્યા છે અને ત્યાં સરપંચ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે જમવાની એની. એટલે હાલ કહી શકાય કે હવે પાણી જ્યારે ઉતરશે ત્યારબાદ પોતાના ઘરમાં છે તે જઈ શકશે તેવી પરિસ્થિતિ છે તે કાથરોટા ગામની છે તે સર્જાઈ છે. હરેશ ભાલિયા, gujarat first, કાથરોટા ગામ.